હવે ધંધો તો કરીને બેઠા છે, પણ હવે ગરાક કેવા આવે? પેલા મુહૂર્ત કરું તાણ મેળ આવે કશું. આ કેવા ગીતો વગાડે છે, વાયદા કર્યા તા નારે મરવાના. એ ફિરકી ફિરકી ફિરકી, બળેલી વંડા, કાળી વંડા. એ ફિરકી લઈ લો ફિરકી. એ સસ્તામાં સારી ફિરકી આઈ, ફિરકી લઈ લો ફિરકી.
પણ કાકા, બહુ ઉતર નહીં આવતી હવે.
એ હજુ ઉતરને તો 15 દાડા બાકી છે હજી તો.
પણ હોગ રે, મને આટલે ગમે તેવા પતંગ લઈ આલો તમે.
નહીં લેવા એકનથી. લે.
પેલે પેલે દુકાને જો, જલ્દી દુકાને હેડો.
એ પતંગ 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 પતંગ.
આ નવા નવા ધંધા હાજરી હું આબે.
આવો આવો, પતંગ દોડી લેતા જો. લે લે.
કેટલા હાલે છે?
આ છે 1500 રૂપિયા.
કેટલા?
પેલી ધોળા કલર છે, ધોળા કલરની.
એક પતંગ ચગાવશે ને કપાય જ.
હા, આ બીજું
બીજું કપાય જ, દોરડી એવી છે, બ્રાન્ડ દેખો ખાલી.
હા, તો આપણે
પણ અમારે એને નહીં લેવી,
નકરા કાચો મેં આમ ખાલી આમ ખેંચ મારે ને તો આગળ ભોય પડતી થાય.
એટલે તો નહીં લેવી તારે.
ના લઈ જાઓ, નહીં નહીં.
અને આ પતંગ ભાવ શું?
પતંગ તો પેલા કહું લઈ જાઓ બસ, નહીં કપાય, કાપશે જ નહીં પતંગ બસ.
તો કાકા આપણે
ના, નહીં લેવી તો
કાપશે કાપશે પતંગ.
એક જ પતંગ લે, એક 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 જ પતંગ.
એક પતંગ લેવું.
જો ખાલી દોરડી જો, ખાલી દોરડી જો, બ્રાન્ડ
ક્યાં કલરની?
સુરતની બળેલી વંડા.
બળે શેચેલી નહીં,
લે બળી લે, આપણે ધોળા કલરની આવે.
સેચેલી હાલે, સેચેલી બતાવો વડો.
શેચેલી બતાડો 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 બતાડો.
મજબૂત દોરડી હો, બતાવો હરખું કરી લેવા દો પેલા.
આપણે ધોળા કલર લો, એટલે આડા નાખેલા આવે ને.
ધોળા કલર એવું ના રખાય. ઇન્ડિયા હે
એટલે ઇન્ડિયન કેટલા, પાકિસ્તાનમાં ના મળે.
એવું છે એમ
કેવી સતરંગા જો ખાલી, દોરડી જો ખાલી, જોવાના પૈસા નહીં લે.
તો
આ પતંગ દોરી લીધી, જબ્બર કાપશે કાકા.
મજબૂત દોરડી, પત્તલ દોરડી એકદમ.
પતલ પણ આપણે તો આવી ના ચાલે.
લેવાની તમે જો ખાલી, જો
આ શેચેલી કે વાપરી
કશું નહીં, દોરડી જો ખાલી, ખાલી મરજો મરજો.
દોરડી જબર છે પણ ના લેવાય યાર. કાચ બહુ હે પાહો. બીજી ના, બીજી હારીઓ
બીજી તો
સસ્તી સસ્તી.
સસ્તી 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 હારી, સસ્તી સારી દોરડી 1550.
અને કાપે પતંગ કેવા?
એક વખત ચકાનું તમારું કપાસ જ.
હા, એવું હે.
આ તો કાકા એની લઈ લો ને, એક પતંગ લઈ લો એક.
અને પતંગ નો શું ભાવ?
આ આવશે પાંચ પતંગ કેટલા આવશે કહો? 50 રૂપિયાનો.
50 રૂપિયા ને? પણ આપણે એક જ લેવું.
આપણે એક જ લો.
કાપે એટલે ફિરકી પાછી આવી દેવાની, બરાબર?
લઈ જો ને હવે બધા બુણી કરાવો ને.
હા ને તમારે ફિરકી ભાવ કેટલો?
1550.
1500 રૂપિયા આલીશ હું તો.
કાકા, આપણે એક પતંગ લઈ લો, આ બે લઈ લો.
બે બે લઈ લે કી.
પૈસા નહીં આલતા કાકા?
ના ના, પૈસા નહીં આલવાના, પતંગ ના આલવાના. આ આજુ લઈ લે, ઈ નહીં લેવું સસ્તું. લે લા ક્યાં ફડો હવે?
ખોટી ઇજ્જત જાય ને. ચડાવશો તમે?
અમે કોઈ દાડો સગાડે.
એ પતંગ આય રોમનગરમાં, પતંગ લઈ લો લઈ લો પતંગ. એ સુરતની બળેલી વંડા, સુરત સુરતી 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 માંજા. એ દોરડી લઈ લો, ફર્સ્ટ ફ્લાશ ફર્સ્ટ ફ્લાશ.
લે, આ કબામ બોતે છે ને, હવે ચકાવજે લે.
શું કઈ રીતે ચકાવવાની? દોરડી તો હે નહીં કશું.
ઈ તો એ ઓમ કરીશ ને ઓમ એટલે તું એ હંગાત ઉડી જઈશ.
પોપાઈ, ઓ પોપાઈ,
હા,
પતંગ દેડી આઈ પતંગ.
આ પણ આ જો 2,80,000 નું પતંગ છે.
આ બધું કશું ના કહેવાય. આપણે નવી દુકાન ખોલી હું લાજો.
આ ફાટી ગયું, આ ફાટી ગયું.
આ ફાટી નહીં.
આ જો.
કાકા,
રતુજી હતી જાજો તમે. અરે આ ખોટો હન્ના હાર્યા વગર જોક્યું હતી. તમે આ રોજના
જો
ના ના,
પૈસા ખાઈ જાઓ ને એટલે આ બધું લઈને જાય.
કાકા મન પૈ જો કાકા મન લઈ આલો, જો પતંગ દોરડી લઈ આલો, જો.
બંધ થાય ને થાપ ભેગું રૂવા માંડે.
ના, મન પતંગ દોરડી લઈ આલો. જો મન પતંગ લઈ આલો, જો. ના, હવે ઉત્તરાયણની 15 15 દાડા બચ્યા હે ને, એ બધી રજા માર ને હાલની.
એટલે આ રતુજી ખોટો હનો ના હાલે, હવે નિહાની જાય રો.
અમે ચોખાનો આલે.
અમે તો ખાલી ઓટો મારવા આયા.
તો ઓટો મારવાની
હાર હોડો તાડો બી આવો. એ
યા
ઈ તમે ફિરકી તો પેલા
કેટલા રૂપિયા લાયા કજો? 1500 રૂપિયા.
અને પતંગી જો બધું જોવા દઈનું 1000 રૂપિયા આલ્યા પતંગના, 1000 રૂપિયા આલ્યા હે.
15 આ પેલા 5 રૂપિયા મળે હે. આ 1200 વાળું પતંગ હે. લે ચકાઈ લે.
આવજો આવજો.
પતંગ અત્યાર ને અત્યાર પતંગ દોરડી લઈ આલો, નકર હું કાલે હાલ નહીં જુ.
હેડજે હવે, હેડજે હવે, તાર જેવું કોણ થાય? સંપલ પહેર લે. આ સરપંચે ખોટો હનો આલ્યો હતા. 2000ની કડકડતી દાહે.
કાકા, 2000ની નોટ તો બંધ થઈ ગઈ.
આ નહીં કોને થયું? લે ને આપણે કોઈ 10 વાળું ગટું લઈને નહીં લાગુ દઈએ.
ના, મેં તો ફિરકી એટલે ફિરકી.
ખોટા પૈસા કઈ દે.
એ ફિરકી વાલા આયા કરશે પૈસા નિકાલ. એ ફિરકી ફિરકી લેતા જો, ફિરકી લેતા જો, પતંગ પતંગ પતંગ.
ફિરકી લેવા જ આવ્યો હો.
સારી મસ્ત દોરડી બતાડો.
જો ખાલી એકદમ ચક્કા
હું કરી
તસવીરની હો, કરમલની શું લચ્યું લાગે
તસલીમ
તસલીમની
બીજું પાછું એટલે વળતર સારું અપાય.
મજબૂત જ છે.
ના,
લેવી
શું ભાવ?
કાળી માંજાની સતરંગા, સતરંગા હાલો.
1850 સતરંગા હે.
સતરંગા સતરંગા હારી લો.
હાલા બે હારી રતુજી પેલા કામ 1500 રૂપિયા લઈ ગયા.
ફિરકી ફિરકી ફેરવાય ને.
શાનો ફેર? એક જ દોયડી હોય.
ફેરતું હોય જ ને, એક ના હોય. લેવી બોલો.
લેવાની જ છે ને હવે રોજ યાર. હવે તને કોઈ ના ખબર પડે આમાં.
લો પકડો, 1850.
1800 નહીં પડે.
અલે એક પતંગ ચગાવાનું કપાય જ નહીં, ક્યારે નહીં પડતી 1400 તો.
1400 આલું, 1400. હાલ દો ને યાર, નહીં પૈસા.
લો આ લઈ જો, લો આ લઈ જો, લો 1500 આલજો.
કેટલા
લો
લેવી?
લો
હવે નહીં ગમતું.
સતરંગા એટલે સતરંગા.
સાહેબ, તમને સારું વસ્તુ બતાવો ને તમે યાર લેતા નહીં. જો આ ચી છે
જો સતરંગા.
બંડર કટર બ્લેડ કટ વાલા માંજા દેખાપત્રી નહીં દોરેલી, આવડી મોટી દેખાતી નહીં.
લો એક કોડી પતંગ આલો. વાહ, તો બે પતંગ તો આલો ચકાયો.
પતંગ નહીં વેચવાના.
ના કોઈ.
વાહ,
આ લઈ ચલો, ફ્રીમાં આલી જો.
પૈસા ગણી લેવા દે ઓછા ઓછા.
ભરે દે કમ્પ્લીટ.
કમ્પ્લેન.
પતંગ લઈ જો અમારા ગોમમાંથી, પતંગ લઈ જો અમારા ગોમમાંથી. નહીં મળે
કાકા જલ્દી જો પતંગ જલ્દી.
આટલી
આ તમારો વહુ હે?
રાખી લેવાયથી ડોસી તો પિયરજી છે. એ પતંગ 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 પતંગ, એ કાળી માંજા સતરંગા 9 તાર 5 તાર 12 તાર દોડી આઈ કલરિંગ કલરિંગ. એ સુરતની બળેલી હોન્ડા. પતંગ પતંગ, એ ગેસના ફુગ્ગા લઈ લો ફુગ્ગા. એ પતંગ
કને પૂછીને ધંધો કર્યો હોય?
પડતું ના કરતા ના કોટું પડી છે પાછળ તો કોટાળા.
આ ઓડી કન ખબર તને? આ ઓડી કની હે?
એ પતંગ પતંગ મેલતી ને હમણાં આલ્યો હમણાં મેલ
તારા બાની ઓડી હે.
બા હું ના જાય ત્યારે જ કહું
આ બધું હટાયો છે, હટાય.
નહીં હટાવું જા. આવ બીજી કલાક
એમ જ છે ઘરમાં લાકડી.
જો નીકળો. એ પતંગ પતંગ પતંગ, અમારા મલકમાં દારૂડિયા હેરાન કરે છે, અમારા મલકમાં દારૂડિયા હેરાન કરે છે. બે બે હોટીઓ દઈને ઈયન કાઢું રે લાડકડી. ના ફુગારે લઈ લો, ગેસ ના ફુગારે લઈ લો, એ ગેસ ના ફુગા, ગેસ ના ફુગા. એ બળેલી વંડા દોરી આઈ, સતરંગા સતરંગા સતરંગા. એ અમારા મલકમાં ઘણા પૈસા રે વેરાય છે, અમારા મલકમાં ઘણા પૈસા રે વપરાય છે. પૈસા આલીને બીડીઓ લાવું રે લાડકડી. છૂટા છીએ, ગમે વાન ભમાવી દઈએ. વર રાખજો ચેતીને ફરજો, ખોટું કોઈનું ના ખમીએ. આયો આયો.
બધું હટાય.
नहीं हटाई. तुम्हारे पास कोटाला है, मार डालूंगा.
બધી પીક્યુ ભાત લાવી હટાય.
દો.
દઉં.
કાકા દો દો, ખબર પડે. ઈ ઈ કન તો આડે હમણાં પેલું બધું પડતું થાય બધા પછી ભાઈ.
લઈ જા હોયથી. લઈ જા.
સુધી રોમસે ચમ આમ ઉપર ઝૂકલી આવું કરો છો?
પકડજો ખાલી આમ આ ઈ ઢોકો તો પકડો છો, આરી પકડો. આ સાઈડ આવતો.
દૂધી વડીલ, ઓ વડીલ, રમસાઈ હા, આવું કે હે રે?
કોને આપણા મેદાનમાં લઈ જઈ પાર લઈ જાય.
અલે માર કન્ની મોડે ધંધો કર્યો, ખબર નહીં પડતી?
આમ શેઠું રાખી આમ.
હે, કન્ની મોડે ધંધો કરીને બેઠો હોય.
એ તમે પૂછ્યું નહીં વાને?
નહીં પૂછ્યું.
તે પેલા ભાઈ પૂછતો નહીં ભાઈ તું.
પાડું લઈ લા એ.
પોપાઈ લપડા દો, પોપાઈ બાપડા. પણ વડીલ આવું ના ચાલે, તમારે પૂછવું
પણ
200 રૂપિયા
પડે
ઘેર નતો એનો બાય, ઘેર નતો કોઈ.
કે ઘેર ચોથી હોય પીવા જાય છે.
પાડું, પાડું લાય.
નેગર લે.
ભાડું હાલ દે 1500 રૂપિયા.
હજુ 1500 ધંધો થયો ને, અહીં 1500 હાલતો હજુ.
1500 થાય. તે તાર પૂછ્યા વગર શું કામ ધંધો કરવા આવી ગયો તાર?
1500 તો મારે ફિરકી ના લઈ ગયા છો. 1500 મારા. પણ આવું ના ચાલે વળી.
1500, 3000 નો ધંધો થઈ ગયો. લાય.
નેકળ ને હવે લે ભાઈ.
હાલ દો, હજુ હોની નોટ હાલ દો એટલે
હજુ લાય.
કશું ના મળે. લે 10 રૂપિયા લે હેડ.
ભાઈ નહીં હેરાન થાય.
ટીપ તારી ટીપ, તારે ટીપ રે. નેકળ હવે.
આ 10 પતંગ આવે.
ના, હજુ 10 બસ ના, હજુ નહીં બાબા, ધંધો નહીં થયા.
અને ફિરકી લઈ લો રમશે, આપણે આપણા ગામના છો એટલે હું કઈ કરું.
એ પતી ગયું. પકડજો પકડજો, આ પકડો. ફિરકી ત્રણ હજારની ફિરકી છે.
મેં ફિરકી લે રમશે બે ત્રણ જોડો કી સરપંચમાં હું ના છોડતા ના કે મર જાય તો લોસા જાય પા મારે.
અલે
હાલો આ પતંગ ભાઈ તમારે. વાહ વળી આપણે હાલ મૂકી દો તમે તો હજાર નીકળે કરો પણ બરાબર.
ઊભા ખાલી આ પતંગ એ મેલ દે. હવે મજા આવશે.
હવે મજા આવશે.
કે હારું.
ઓ વડીલ દેવાઈ
ફિરકીઓ પેલા મેલો, ફિરકીઓ મેલો હોય તો.
આપણા જોડે કોઈ નહીં.
પેલા ફિરકી લઈને ગયો, મને ખબર. હીરો આકારો તમે છોડો છોડો, તમે છોડો છોડ.
નહીં લઈ ગયો કશું યાર, ઘરમાં કશું વાંચ્યું નહીં. હાર વાળો તમારે વડીલ ધંધો જ કરવો.
ઓવે ઓવે, તમે છોડો હાર બધા પતંગ.
પેલા મંદિરે જઈને કરો છો ધંધો.
હા હા, જય જય આકારો.
આટલે તમે દારૂડિયા હેરાન કરશે, બીજું કોઈ નહીં હેરાન કરશે.
હા પણ
હાર જો
ફિરકી લે.
ફિરકી લે.
લડો ભોપાઈ આપણે.
અને તે પેલી આલી ને ફિરકી લે.
જો પણ મારી જોડે કોઈ હે?
સરપંચ, આ ગામનો સરપંચ.
હટ નાખો મહેમાન.
તું હતી રાત લગ બાજુ.
હે વડીલ, એટલું નાખી.
બને કાલ.
એ રમસિંહ!
મને કાલ વાત હું કાલ આવું મારા मेरे बंदे लोगों को लेकर आ रहा हूँ. फिरकी मिलने लेना हमने
રૂકો. ભોપાઈ, ભોપાઈ આ દો ભોપાઈ, ઈ તમારું નહીં.
લેવા આવે. હા, શાંતિ રાખો ખાલી, અમને ભરી ના દો બધું. કાલ આવ, કાલ આવું તો બંકો.
આમ પેલો ફિરકી લઈ ગયો તમારી.
બસ આપણે ગોમના ગોદરે જઈને પેલું કરો હો, ધંધો તમારો. અને તમારે ટેબલ ટેબલ.
ઈ તો કાલ આવું જો બંકો બધું લઈ જાય હમણાં.